હેલો દોસ્તો, નમસ્કાર. તો હું છું ચુડાસમા ભાવેશ. તો અત્યારે આપણે કોડીનાર તાલુકાના ભગવતી શોરૂમ, મતલબમાં જ્હોન ડીયરના શોરૂમે છે અને હું શોરૂમનો હેડ મેકેનિક છું. અને આપણા શોરૂમે અત્યારે આવેલા છે બે ટ્રેક્ટર. તો એ ટ્રેક્ટર જોઈને હું આશ્ચર્યજનક છે કે મને એવું કેમ લાગે કે બે ટ્રેક્ટર સેમ છે અને બે નવા મોડલના છે. મને એમ લાગે કે 2025ના મોડલ છે, પણ જોતાં એવું લાગતું નથી. બે એકબીજા અલગ અલગ સાલના છે. તો હું તમને બતાવું છું, હાલો મારી પાસે, અને આપણા કસ્ટમર પર છે દિનેશભાઈ વાઢેર, જે લોઢવા ગામના છે. દિનેશભાઈ, આ તમારું ટ્રેક્ટર છે એ કેટલા વર્ષ જૂનું છે?
બોલો બોલો ભાઈ. આ મારું ટ્રેક્ટર ભાઈ 2020નું મોડલ છે અને મેં અત્યારે આને 3000 કલાક હાંકી નાખેલું છે.
તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આનો કલર અત્યારે મતલબમાં શાઇનિંગ એવું ને એવું જ છે, આમાં કોઈ પણ જાતનો ફેરફાર નથી થયો. હવે એ જ જગ્યાએ આપણે જોઈ લઈએ તો આ ભગવાનભાઈનું ટ્રેક્ટર છે, 2025નું મોડલ. ભગવાનભાઈ,
કેમ છો?
બસ શાંતિ. આપણું ટ્રેક્ટર ક્યારે લીધું અને કેટલાનું મોડલ છે?
આ 2025નું જ છે, જે 20 દિવસ છે આ લીધું એને.
20 દિવસ થયા. તો તમે આ ટ્રેક્ટરની પસંદગી શા માટે કરી?
મારા રિલેટિવ છે, એનું ઘણી વખત મેં હાકેલું છે, એનો યુઝ કરેલો છે. ત્યારબાદ પછી જે મને 5 વર્ષ જૂનું હાકેલા ટ્રેક્ટર હોવા છતાં એનો કલર, ચાઇનિંગ, એનો અવાજ, ક્વોલિટી, પરફોર્મન્સનું કામ, એમાં ક્યાંય જ્યાં પહેલાં લીધું ને ત્યાર પછી હજી સુધીનો 1 ટકાનું માઇનસ નથી ગયું, પ્લસ જ, એમાં 1 ટકો માઇનસ નથી ગયું. એટલી ક્વોલિટી, સારી ક્વોલિટી જ્હોન ડીયર બનાવતી હોય, એટલે મેં પસંદ કર્યું કે ભાઈ મારે જ્હોન ડીયર જ લેવું છે.
એટલે તમારો કહેવાનો મતલબ એમ છે કે આ તમારું 2025નું છે અને આ મોડલ 2020નું છે, તોય પરફોર્મન્સ નવા ટ્રેક્ટરને હારે છે.
હારે હારે જ છે ને, કલરનો પણ હજી 1 ટકો ડાઉન નથી ગયો એમ.
બરોબર.
દાખલા કે ઘણા બધી કંપનીઓ છે તો એમાં કલરમાં માઇનસ જાય છે, બરાબર?
હા,
અને તો આ કલર નથી ગયો હજી એમ. કલરમાં પણ હજી એને શાઇનિંગ છે, એને ક્વોલિટી છે, એમાં કશું જ નથી ફેર પડ્યો એમ. અને ત્યાર પછી મારી પાસે અમારા ગામની અંદરમાં પેલું એનું આજે 15 વર્ષ જૂનું ટ્રેક્ટર હતું. એ 15 વર્ષ ટ્રેક્ટર જૂનું હાંક્યા પછી એને 15 વર્ષ પછી કામ કર્યું તો માત્ર ને માત્ર ખાલી એક વખત ફેસિંગનું, બાકી કશું કામ નથી કર્યું. ત્યારે મને જ્હોન ડીયર ઉપર વિશ્વાસ આવ્યો અને ત્યારે મેં પસંદ કર્યું કે જ્હોન ડીયર લેવું છે.
કઈ વાંધો નહીં. તો આપણે દિનેશભાઈને પૂછીએ કે દિનેશભાઈને કેટલો સંતોષ મળ્યો ટ્રેક્ટરમાં અને કેટલું કાળજીપૂર્વક કામ આપે.
મારી પાસે ટાફેના 3 ટ્રેક્ટર છે.
દિનેશભાઈ?
3 ટ્રેક્ટર ટાફેના હાંક્યા પછી જ્હોન ડીયર લીધું, પણ આના જેવી આપણે એલામાં સંતોષ છે નહીં, કારણ કે એ દર વર્ષે સિઝન આવે એટલે મેન્ટેનન્સમાં લઈ જ જવું પડે.
હા, બરોબર.
ને આ ટ્રેક્ટરને આપણે 5 વર્ષથી હાંકીએ, 3000 કલાક હાલી ગયું, પણ હજી આપણે કંઈ ઓઇલ પાણી સિવાય કંઈ કર્યું નથી.
મતલબમાં તમે ખાલી ઓઇલ પાણી જ બદલાવો, બીજું આના સિવાય કઈ વસ્તુ કરતા નથી.
હા, બાકી એમાં હું અંદર ફોલ્ટ ફિટિંગ થાય એ આપણે જોયું નથી.
બરોબર. તો અત્યારે તમે કોડીનાર આવેલા છો, તો કોડીનાર શા માટે આવેલા છો?
કોડીનાર અમને આવે છે, બે નવી રાપ લીધી, આવો બતાવો.
આપણે નવી રાપ લીધી હતી, રાપ લેવા માટે આવ્યા હતા. તો એમ છું કે હાલો ને અહીંથી નીકળ્યા તો આપણે શોરૂમે મુલાકાત લેતા જાય.
શોરૂમની મુલાકાત કરવી. બરોબર.